ભરૂચની દહેજ બાયપાસ પાસે આવેલી વેલફેર શાળામાં શાળાનો બીજો ગેટ ન ખોલવા બાબતે વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. તો જોઈએ ભરૂચથી અમારા સંવાદદાતા અવી સૈયદનો આ રિપોર્ટ.
ભરૂચના દહેજ બાયપાસ રોડ પર આવેલ મનુબર ચોકડી તરફના ગેટ પાસે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ભેગા મળી હોબાળો મચાવ્યો હતો. શાળાએ જવાનો હાલનો માર્ગ લાંબો પડતો હોવાથી વિદ્યાર્થીઓ તથા વાલીઓ મનુબર ચોકડી તરફનો ગેટ ખોલવા માંગ કરી રહ્યા હતા. જેમાં બીજા ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા નાનકડા વિદ્યાર્થીઓએ પણ ગજબનો જુસ્સો બતાવી શાળા સંચાલકો વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી હળવો કાંકરીચાળો પણ કર્યો હતો. ત્યારે વાલીઓના એક જૂથે શાળાના આચાર્યની મુલાકાત લઈ તેમની માંગ અંગે ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારે આ સમગ્ર મામલે શાળાના ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે મનુબર ચોકડી તરફનો ગેટ ટ્રાફિકની દ્રષ્ટિએ સલામત ન હોવાથી વિદ્યાર્થીઓના હિતમાં તેનો ઉપયોગ કરવાનું ટાળવામાં આવી રહ્યું છે.
મારું નામ હાસિમ છે અને કેટલા દિવસથી ગેટ નથી ખોલતા અને વેલફેર સ્કૂલ પાસેથી ગેટ પરથી જાય, વર્ષ થઈ ગયો ગેટ બંધ કરવા પર. તે કેટલી સોસાયટીવાળા એમથી જાય, આ તકલીફ પડે છે અમોને.
મારું નામ બાજુની સોસાયટી વાળાઓને કેટલું અઘરું પડે છે, આખું ફરીને જવું પડે છે. તો કઈ ગેટ ખોલે તો કઈ સમજ પડે. બધી ગર્લ્સ ફરીને જતી રહી છે. રસ્તો બંધ કરીએ તો કોઈ બધા જતા રહે જબરજસ્તી. તો હવે મારે કરવું, આ સ્કૂલનો મેઇન ગેટ છે ને ખોલતા નથી સ્કૂલનો ગેટ.
અહીંયા કેટલા છોકરાઓ બહાર ઉભેલા છે.
કેટલા છોકરાઓ બહાર ઉભેલા છે ને કેટલા ઘેર જતા રહ્યા. આજે અમે લોકો સ્ટ્રાઇક પર છે, નહીં ખોલે તો અમે ગેટ તોડી કાઢશું.
આ સ્કૂલમાં છોકરા અઠવાડિયુંથી બધા ફરીને મૂકવા જાય છે, હેરાન થાય છે કેટલા દિવસથી. ને બે ત્રણ છોકરાની માયો એકલી જાતે છે, એટલે નાના છોકરાને મૂકીને જાય તો પડી ગયા તો એમના હો પગ ઉતરી ગયેલો છે. અમારે કેટલી તકલીફ પડે છે. રોજ ભાડું ખર્ચી ખર્ચીને અમે મૂકવા ગયા છે. કેટલું ફરીને અમારે મૂકવા જવાનું? નોકરી ધંધા વાળા કઈ નવરા થોડા છે ને એકલા છોકરાને અમે બધું ફરીને મૂકવા જયા કરીશું ને લેવા જયા કરીશું. ગેટ ખોલાવો ને કે ગેટ તોડીને અમે પછી અંદર જઈશું. ને મેન ગેટ આ જ છે, પેલો દવાખાનાનો ગેટ છે, મેન ગેટ આ બનાવ્યો છે એમને. પછી ગેટ એમને મૂકવા જ ના જોઈએ તો ટાળવા એમને મેન ગેટ આ ચડવાનો.
છેલ્લા એક વીકથી એવું કહેવામાં આવેલું હતું કે મંડેના ગેટ ખુલશે, 8 વાગ્યાના ખુલશે અને 12 વાગે છુટ્ટી વખતે પાછો ખુલશે. 8 વાગ્યાના રોજ આવીને અહીંયા આગળ અમે આવીને અહીંયા ગેટ બંધ જ હોય છે, ફરીને અમારે જવું પડે છે. મારી છોકરીને મેં એટલા માટે મૂકેલી કે મારો ધંધો અહીંયા આગળ છે એટલે મારે ઇઝી પડે એ માટે. બાકી બીજી બધી સ્કૂલો પણ હતી. રોજ આવીને હું પ્રિન્સિપાલની ઓફિસમાં ધમાલ કરું છું, પણ એક જ જવાબ મળે છે કે બસ સોમવાર કાલે ખુલશે, કાલે ખુલશે. રોજ આવીને અહીંયા આવીને ફરીથી ફરીને જવું પડે છે. એટલે આજે અમારો નિર્ણય લેવો જ છે કોઈ બી હિસાબે. છેલ્લે અમે ગેટ તોડીને બી અંદર ઘૂસી જઈશું. વિદ્યાર્થીઓને બી મુશ્કેલી પડે છે. બીજા દૂર રહેવાવાળાનો શું છે, નજીકવાળાને તો વાંધો નહીં આવે, પણ દૂર રહેવાવાળા જે 1 કિલોમીટર 2 કિલોમીટર દૂરથી ગામમાંથી આવતા છે તેમનું શું છે? એટલે એ લોકોની સહુલત ખાતર પેરેન્ટ્સને અને વિદ્યાર્થીઓને તકલીફ વેઠવાની આવે છે.
આજે રસ્તો એટલા માટે ચોકઅપ કરેલો અમે કે એ લોકોનું કહેવું હતું કે આજે ગેટ ખુલવાનો હતો 8 વાગે, તો પણ અહીંયા આગળ વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સ લોકો જમા થઈ ગયેલા છે મૂકવા આવેલા, તો પણ ગેટ ના ખોલ્યો. અને સ્કૂલનો કોઈ પણ સાહેબ કે કોઈ પણ પ્રિન્સિપલ તરીકે અહીંયા આગળ આવ્યો નથી વાત કરવા કે જોવા માટે કે અહીંયા આગળ કેમ જમા થયેલા છે લોકો. એ માટે અમે રસ્તો ચોકઅપ કરી દીધો કે જે રીતે કોઈ આવે વાત કરવા એટલીસ્ટ, તો કોઈ વાત કરવા બી હજુ આવ્યું નથી.
The Bombay Patel Welfare Society Bharuch સંચાલિત વેલફેર હાઈસ્કૂલમાં લગભગ 900 બાળકો સ્ટડી કરી રહેલા છે. એમાંથી 5-50 છોકરા ભરૂચ મનુબર કરમાળ રોડ ઉપર રિક્ષા ઊભી રાખે છે અને ત્યાંથી અંદર આવે છે. બીજા બધા છોકરાઓ ભરૂચ જંબુસર રોડ પરથી રિક્ષા લઈ અને ત્યાં સ્કૂલમાં જાય અને ત્યાં જ રિક્ષામાંથી ઉતરે, જે સેફેસ્ટ છે. ત્યારે ભરૂચ કરમાળ મનુબર રોડ પર બે વખત એવા બનાવ બન્યા કે એક રિક્ષામાં 10 છોકરા આવે, તેમાંથી 5 ઉતરીને સ્કૂલના કમ્પાઉન્ડમાં આવે અને 5 ઉતરીને રસ્તા ક્રોસ કરીને સામે જાય, કારણ કે સામેના ભાગમાં ખૂમચાવાળી થાળી લઈને કેટલીક બહેનો જાત જાતનું વેચવા બેસે છે, લારીઓ ઊભી રહે છે, ત્યાં ખરીદવા માટે જઈને ખાવા જાય ત્યારે બી ને રિસેસમાં બી. એટલે બે વખત ભયંકર એક્સિડન્ટ થતાં બચી ગયા. એટલે અમારે મેનેજમેન્ટની ફરજ છે કે બાળકોની, વિદ્યાર્થીઓની સેફટી પહેલાં, પછી બીજું બધું જ. આ તો રિક્ષાવાળાની સગવડનો સવાલ છે. રિક્ષાવાળાને 2 મિનિટ વધારે આપવું પડે એનો વાંધો છે, તો હું મા બાપોને વિનંતી કરીશ કે રિક્ષા બદલી કરે બીજી રિક્ષાવાળાને લાવે, પણ છોકરાનું હું કેમ જીવનું જોખમ આપણે ઊભું કરીએ? એટલે જીવનું જોખમ ઊભું નહીં કરવા માટે, એની સુરક્ષા કરવા માટે આપણે તે ગેટ બંધ કરી દીધા છે. ફરીને આવવું પડે, 5 મિનિટનો રસ્તો થાય. જો ભરૂચ જિલ્લાના પત્રકારનું લઈ જાઉં અને રિક્ષામાં બેસાડીને ત્યાંથી ફરીને લાવું, કેટલી મિનિટનો ફરક પડે છે? અને માન લો કે અડધો કલાકનો ફરક પડતો હોય, પણ બાળક વાલું કે અડધો કલાક વાલો એ નક્કી કરવું જોઈએ મા બાપુએ. ના, એટલે ગેટ તોડે તો કંઈ વાંધો નહીં, અમે પોલીસ કેસ કરશું. ગેટ તોડે કે કશું બી નુકસાન કરે તો અમે પોલીસ કેસ કરશું. અમે કંઈ વિદ્યાર્થીઓ દાદાગીરી કરે કે એમના મા બાપો દાદાગીરી કરે કે રિક્ષાવાળા દાદાગીરી કરે, એને અનુકૂળ નથી થવાના. અમે તો બાળકોની જે સેફ્ટી હશે તે જ જોવાના છે અને એ અમારી ફરજ છે. કાલે ઉઠીને બાળક મરી જશે, બદનામી કોને મળશે? પોલીસ કેસ કોને કરશે? આ બધું તકલીફ જે ઊભી થશે બાળકોને, તેને જવાબદારી કોની?